લાખો ભક્તોનું આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. તો આવો જાણીએ માં મોગલ અને ભગુડા ધામ વિશે વિસ્તૃત માહિતી. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલું છે ભગુડા ગામ. ભગુડા ગામ એટલે માંગલધામ. અહીં દર વર્ષે લાખો યાત્રાળુઓ મા મોગલના દર્શન કરવા આવે છે. મા મોગલનો ઇતિહાસ હજારો વર્ષ જૂનો છે.
મોગલમાએ આ ગામનું નામ ભગુડા કેમ રાખ્યું અને આ ગામમાં કોઈ ઘરને તાળું કેમ નથી મારતા? શું છે એની પાછળનું રહસ્ય? તો આવો જાણીએ એની પાછળનો ઇતિહાસ. મિત્રો, વિરમગામ નજીકનું નાનું એવું ગામ અને આ ગામમાં સુરસિંહ વાઘેલા અને એની દીકરી સુજાનબા આમ બે બાપ દીકરી રહેતા હતા. થોડા વર્ષો પહેલા જ આ દીકરીની માતા મૃત્યુ પામેલી. એટલે બાપ જ્યારે પોતાના પશુપાલક ચરાવવા જાય ત્યારે આ દીકરી એનું ભાત લઈને જાય. હવે વૈશાખ મહિનાનો ધોમ ધમતો તાપ તપ્યો છે અને સુરસિંહ વાઘેલા પોતાના માલઢોર લઈને સીમમાં ચરાવવા ગયા છે. હવે દીકરી સુજાનબા વિચારે છે કે લાય રોટલા કરી બાપુને ભાત શિરામણ પોકારતી આવું. રોટલા કરી ભાત બાંધી અને દીકરી લઈ બાપને દેવા હાલી નીકળી. પણ ગામની બહાર સીમમાં જ્યાં ચાલતી ચાલતી જાય છે ત્યાં પાછળથી ત્યાં ઘોડે સવારો આવતા હોય એવો અવાજ આવ્યો. દીકરીને એમ થયું કે હું બાજુ પર ખસી જાઉં તો ઘોડે સવારો રસ્તે થઈને નીકળી જશે. ત્યાં તો 10 થી 12 ઘોડે સવારો આવીને આ દીકરીને ફરતા ગોળ ગોળ ફરવા લાગ્યા અને એમાં જે આગેવાન જેવો લાગતો હતો તે બોલ્યો, અરે રે, આવા સુંદર મજાના રૂપ આમ સીમમાં નો શોભે. હાલ તને તો મારી હવેલીમાં મારી બેગમ બનાવું. હું કડીનો બાદશાહ છું. હાલ તારી સાથે વિવાહ કરી મારી રાણી બનાવું. દીકરી સમજી ગઈ કે ના પાડીશ તો પરાણે ઉપાડી જશે, એટલે કંઈક રસ્તો કાઢવો પડશે. માટે દીકરી બોલી કે અમારામાં રિવાજ છે કે દીકરીનું માગું એના બાપ પાસે મંગાય, આ મને તમારે વાત ન કરાય. એટલે બાદશાહ બોલ્યો, ક્યાં છે તારો બાપ? આમ આગળ ઢોર ચરાવે છે, હું ત્યાં જ ભાત લઈને જાઉં છું, મારી પાછળ પાછળ ચાલ્યા આવો. પછી દીકરી સુજાનબા આગળ અને ઘોડે સવારો પાછળ હાલતા હાલતા જાય છે. આગેથી એના બાપે જોયું કે સુજાન આવે છે અને પાછળ કોક ઘોડે સવારો આવે છે. એટલે બાપે બાજુમાં આવીને દીકરીને પૂછ્યું કે દીકરી, આ ઘોડે સવારો કોણ છે? બાપુ, એ તો તમારા મહેમાન છે. બાપ સમજી ગયો કે કંઈક વાત હોય તો જ દીકરી આમ બોલે. પણ બેટા, મને આવા મહેમાન નો પોસાય હો. પણ બાપુ, તમારે લગ્નની તારીખ તો આપવી જ પડશે. એટલે બાપ પણ સમજી ગયો કે મારી દીકરી કોઈ દિવસ આવું ન કરે, પણ એને કંઈક વિચારીને રાખ્યું હશે. એટલે ખોટે ખોટા લગ્નની તારીખ આપી અને બાદશાહને કહ્યું કે આ દિવસે તમે જાન લઈને આવજો. આમ તારીખ દઈ બાદશાહને ત્યાંથી રવાના કર્યો. હવે પછી બાપ અને દીકરી ઘરે આવ્યા અને બાપે દીકરીને વાત કરતા કહ્યું કે બેટા, આપણો હિન્દુ ધર્મ છોડીને મુસલમાન ન થવાય હો. તે કેમ લગ્નની તારીખ આપવાનું કીધું? ત્યારે દીકરી બોલી કે બાપુ, લગ્નની તારીખ આપવાનું કીધું. ત્યારે દીકરી બોલી કે બાપુ, મને ખબર છે કે કાંઈ આપણો ધર્મ ન છોડાય, પણ જો હું ના પાડોત ને તો તમને મારીને મને ઉપાડી જાત. એના કરતા બાપુ એ અહીંથી આખા તો ગયા, હવે આપણે કંઈક રસ્તો ગોતશું. હવે એનો બાપ કહે છે કે અરે બેટા, આપણું તો મુઠ્ઠી જેવડું ગામ, કદાચ ગામમાં વાત કરીએ અને એની હારે યુદ્ધે ચડીએ તો પણ આપણે પહોંચીએ નહીં, અને નકામું આપણા હાટું બીજાના માથા વટાવવાને, એના કરતા તો દીકરી આપણે ઝેર પીને બાપ દીકરી મરી જઈએ. હા બાપુ, એ જ કરવું છે. આપણા માટે આપણે કોઈના માથા નથી વઢાવા. ભલે ત્યારે બાપુ આપણે ઝેર ઘોળીએ. પણ બાપુ, મને એક વાત યાદ આવે છે. શું બેટા? હું જ્યારે નાની હતી ને ત્યારે મારી માં સવાર સાંજ ધૂપેલિયામાં ધૂપ કરી અને દરિયા સામું મોઢું રાખીને બોલતી કે દરિયા પાર બેઠેલા આઈ જોગણી, અમારા પરિવારની રક્ષા કરજે. તો હું એકવાર ધૂપ કરી અને માતાજીનું સ્મરણ કરું તો બાપુ, મને એ માતાજીનું નામ યાદ આવતું નથી. એટલે એના પિતા બોલ્યા કે દીકરી, દરિયા પાર તો કોણ હશે? જેવો કટકો હતો ને એને મારી માં ધૂપ દેતી અને એમ કહેતી કે આ આઈની ધાબડીનો કટકો છે. હા હા દીકરી, એ તો મોગલ આઈ, ઓખાદરા વાળી, દરિયાથી પાર દ્વારકાથી 20 કિલોમીટર આગળ ત્યાં આઈ મોગલ બેઠા છે. હા બાપુ હા, મોગલ આઈ, હું હમણાં જ એના ધૂપ કરું, કદાચ તે કંઈક કરે તો આપણે કમોતે મરવું ન પડે. હા હા દીકરી, ખરા અંતરથી પ્રાર્થના કર, કદાચ કોઈ માતાજી આપણી રક્ષા કરે. આમ કરી દીકરીએ ધૂપેલિયામાં ધૂપ કર્યો અને દરિયા હામું મોઢું રાખીને સુજાનબા કહે છે, હે માં આઈ, સુતા હોય તો જાગજો અને મારે કમોતે ન મરવું પડે એવું કંઈક કરો માં, મારી આબરૂ રાખજો. જ્યાં આટલું સુજાનબા બોલે ને ત્યાં તો સુતેલા આઈ મોગલ બેઠા થયા. માથા ઉપરનો ભેડિયો હરખો કર્યો અને હાથમાં ખુલ્લી તલવાર લઈ દરિયા ઉપર દોટ દીધી. દરિયા ઉપરમાં મોગલ હાલી આવે છે અને આવું છું દીકરી સુજાન, આવું છું, તારું મોત ન બગાડીશ. આટલું કહેતા માતાજીએ દોટ દીધી અને આ બાજુ સુજાનબાને ખબર પડી ગઈ. પોતાના રૂવાડા બેઠા થઈ ગયા, હાથ ધ્રુજવા લાગ્યા અને ખબર પડી ગઈ કે માતાજીએ મારી અરજી સાંભળી લીધી છે, માં મારી વારે જરૂર આવશે. આ મોગલ આઈ હાથમાં તલવાર લઈ દરિયા ઉપર થતા કડીના હવેલીમાં બાદશાહ પોતાના મહેલમાં સૂતો છે. ત્યાં ઢોળિયા ઉપર સૂતેલા બાદશાહને એક જ પાટું મારીને માતાજીએ નીચે પાડ્યો. પણ બાદશાહે આંખ ઉઘાડીને જોયું ત્યાં જગદંબાનું ક્રોધે ભરાયેલું મોઢું જોઈ સમજી ગયો કે આ કોઈ સામાન્ય સ્ત્રી નથી, આ તો કોઈ આદ્યશક્તિ.